નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મીન રાશિના લોકો વર્ષ બે હજાર છવ્વીસની સૌથી પહેલી ધમાકેદાર મોટી સફળતા મિત્રો તમારા જીવનમાં આવવાની છે અને આ સફળતા તમારી પોતાની મહેનતથી મળવાની છે મિત્રો. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમે તમારા જીવનમાં સફળ થવા માટે અનેક પ્રકારના ઉપાયો કરતા રહો છો, જેમ કે ધાર્મિક કાર્યો, પૂજાપાઠ, સારા કર્મ અને મહેનત. પરંતુ મિત્રો, જ્યારે તમને સફળતા નથી મળતી ત્યારે નિશ્ચિત રૂપે તમે ભગવાનને દોષ આપો છો. તો મિત્રો, અહીં તમારે એ સમજવું જોઈએ કે તમારા કર્મ અનુસાર ગ્રહોની જે સ્થિતિ બની છે તે જ ગ્રહોની સ્થિતિ તમારા જીવન પર અસર કરે છે. તો મિત્રો, આ અસર તમારા જીવન પર કેવા પ્રકારની પડશે તે નિશ્ચિત હોય છે અને જ્યારે પણ ગ્રહો બદલાય છે ત્યારે જો તમે અપડેટ રહેશો તો ચોક્કસપણે તમને જાણ થશે કે ક્યારે કયો ગ્રહ કઈ અવસ્થામાં આવીને તમારા માટે શુભ કે અશુભ સ્થિતિ બનાવી રહ્યો છે. તો મિત્રો, હવે ગુરુની વક્રી ગતિ, એકસો ને વીસ દિવસની નવી શરૂઆત. તો મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસનું સૌથી પહેલું ધમાકેદાર પરિવર્તન એ હશે કે અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો આ સમયગાળો મિત્રો તમારા માટે એક નવી શરૂઆત લઈને આવશે. મિત્રો, આ એકસો ને વીસ દિવસો તમને મોટા ફાયદા પણ અપાવશે, પરંતુ મિત્રો, આ સમયે કેટલીક જરૂરી વાતોની સમજણ પણ તમારી પાસે હોવી જોઈએ. તો મિત્રો, અહીં દેવગુરુ બૃહસ્પતિ તેમની સ્થિતિ બદલશે અને ગુરુ વક્રી અવસ્થામાં જશે. જ્યારે દેવગુરુ બૃહસ્પતિ કર્ક રાશિમાં ઊંચના થઈને અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ વક્રી અવસ્થામાં આવશે, ત્યારે મિત્રો ગુરુની આ વિપરીત વિપરીત ચાલથી માનવ જીવન પર ખૂબ મોટો પ્રભાવ પડશે. તો મિત્રો, આ પ્રભાવ દેશ દુનિયા પર પણ ભૂકંપ મચાવવા જઈ રહ્યો છે અને ખૂબ જ તગડું ફળ આપનારો છે. તો મિત્રો, આ વિડીયો ભલે લાંબો થઈ જાય, પરંતુ તમારે આ વાતને સંપૂર્ણ રીતે સમજવી જોઈએ. તો મિત્રો, ગ્રહોની ગતિ અને તેની અસર. દેવગુરુ બૃહસ્પતિ ઉચ્ચના છે, પરંતુ અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે દસ વાગીને અગિયાર મિનિટે તે જ ભાવમાં, એટલે કે પંચમ ભાવમાં કર્ક રાશિમાં પોતાની વક્રી અવસ્થામાં આવશે. વક્રી અવસ્થાનો અર્થ છે તેમની ચાલમાં ફેરફાર. તેઓ પોતાની સીધી ચાલને બદલશે, વિપરીત ચાલથી ચાલવા લાગશે, જેથી મિત્રો તેમનો પ્રભાવ બદલાઈ જાય છે. અને મિત્રો, આ ચાલ બદલવાથી તમારા રાશિઓ પર પ્રભાવ પડે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે અગિયાર નવેમ્બરથી પાંચ ડિસેમ્બર સુધી દેવગુરુ બૃહસ્પતિ કર્ક રાશિમાં વક્રી રહેશે, એટલે કે લગભગ ચોવીસ દિવસો સુધી ઉચ્ચના ભાવમાં રહેશે. ત્યારબાદ વક્રી અવસ્થામાં જ ચાલ બદલીને મિથુન રાશિમાં જશે અને મિથુન રાશિમાં જ તેઓ અગિયાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ માર્ગી થશે. તો મિત્રો, મીન રાશિ પર ગુરુ વક્રીનો પ્રભાવ આનાથી તમારા જીવન પર ખૂબ મોટી અસર પાડશે. મિત્રો, તમે કેટલીક વસ્તુઓને લઈને ખૂબ જ ઉત્સાહિત થઈ જશો અને તમારું સપનું અને આશા મોટા લક્ષ્યોની પ્રાપ્તિનું હશે અને અત્યારે તમે મોટા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે ખૂબ જ સારી રીતે યોજના બનાવી રહ્યા હશો. મિત્રો, તમારી હાલની યોજના સફળ થવાની ખૂબ જ વધુ સંભાવના છે. તેમાં સૌથી વધુ યોગદાન તમારા કર્મનું હશે અને તમે તમારા કર્મથી ખૂબ મોટી વસ્તુઓ પ્રાપ્ત કરી શકશો. તેથી મિત્રો, આ સમયગાળો તમને મોટી વસ્તુઓની પ્રાપ્તિ કરાવશે અને તમે તમારી મહેનતથી જે ઈચ્છો છો તે પૂર્ણ કરી શકશો. પરંતુ મિત્રો, તેના માટે તમારે સંપૂર્ણ રીતે તૈયાર રહેવાની જરૂર છે. જો મિત્રો તમે આ સમયે મહેનત કરશો અને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરશો તો તે મળશે. પરંતુ મિત્રો, જો તમે આળસ કરશો તો મુશ્કેલી પડશે. અમે આળસની વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે શનિ પ્રથમ ભાવમાં બેસીને તમને આળસ કરાવશે. મિત્રો, તમે દરેક કાર્યને ટાળવા ઈચ્છશો. એક તરફ ગુરુ પણ વક્રી રહેશે, તેથી મિત્રો જો તમે કામ ટાળશો તો તમારી મહેનતનું ફળ તમને નહીં મળી શકે. પરંતુ મિત્રો, જો તમે મહેનત કરી અને ધ્યાન કેન્દ્રિત કર્યું તો તમારું કામ બની જશે મિત્રો. અને મિત્રો, જ્યારે ગુરુ વક્રી થશે ત્યારે તેનો પ્રભાવ તમારા ચોથા ભાવ પર પણ રહેશે. મિત્રો, આનો અર્થ છે કે તમે મોટા કાર્યો કરશો. ઉદાહરણ તરીકે મિત્રો, જમીન જાયદાદની ખરીદીની યોજના આ સમયે સફળ થશે. મિત્રો, આ એકસો ને વીસ દિવસમાં તમારી તે યોજના સફળ થવાની ખૂબ વધુ સંભાવના રહેશે. જેમાં મિત્રો તમે અચલ સંપત્તિનું નિર્માણ કરશો અને તમારી અચલ સંપત્તિમાં વધારો થશે. મિત્રો, અચલ સંપત્તિમાં વધારો એટલે કે તમે પોતાના માટે કાંઈક નવું નિર્માણ કરી શકો છો.
તો મિત્રો, પૈસાનું સારી જગ્યાએ રોકાણ કરી શકો છો, જમીન જાયદાદમાં પણ રોકાણ કરી શકો છો. સાથે જ મિત્રો, આ સમયે તમે કેટલીક નવી મશીનરી કે સામગ્રી ખરીદીને તેના પર કામ કરશો અને મિત્રો, આવકનું સાધન બનાવી શકશો. મિત્રો, તમે પશુપાલન, મત્સ્યપાલન માટે પણ યોજના બનાવી શકો છો અથવા કૃષિ સંબંધિત કંઈક નવું ટેકનિકલ અથવા વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવાનું આયોજન કરી શકો છો. મિત્રો, જે નવી વસ્તુઓ તરફ આગળ વધશો તેને કોઈ તેને કોઈ રોકી શકશે નહીં. અને મિત્રો, તમે આ સમયે તે પ્રગતિ કરશો. વક્રી ગુરુ તમને જબરજસ્ત પ્રગતિ અપાવી શકે છે, જેમાં મિત્રો તમને ઉચ્ચ કસોટીનો ફાયદો પ્રાપ્ત થશે. અને મિત્રો, આ સમયે તમારે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જે ક્ષેત્રમાં તમે સફળ થવા માગો છો તેમાં તમારે સફળતા મળશે, પરંતુ મહેનતથી પાછળ ન હટો. કારણ કે મિત્રો, ફરી કહીએ છીએ કે શનિ તમને આકર્ષિત કરશે, એટલે કે આળસનો પ્રભાવ પાડશે. મિત્રો, આ સમયે તમારા માટે સારી વાત એ છે કે નોકરી મળવાના પણ ખૂબ સારા ચાન્સ રહેશે. નોકરીમાં સફળતા, પ્રમોશન, પૈસા વધારાના એટલે કે આવક ડબલ ટ્રિપલ થવાનો એકદમ સારો સમય છે. મિત્રો, તમે આ સમયે તમારા વ્યવસાયને વિસ્તૃત કરી શકો છો. પૈસા, આવક, સંપત્તિ અને પ્રોપર્ટીના મામલામાં તમને ખૂબ જ વધુ ફાયદો અને લાભ મળશે મિત્રો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો તમે સુખી જીવન જીવશો. જો મિત્રો તમે જીવનસાથીથી દૂર રહેતા હોવ તો નજીક આવશો અને ખૂબ સારું જીવન જીવશો. અને મિત્રો, જો તમે પ્રેમ સંબંધમાં અલગ છો તો આ સમય તમારા પ્રેમ સંબંધમાં જોડાણ લાવશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે પાંચ ડિસેમ્બરથી તમારી નોકરી મળવાની સંભાવના એટલી તેજ થઈ જશે અને મોટી સફળતા માટે, રાજકીય ક્ષેત્રે સફળતા માટે એટલો સારો સમય રહેશે કે પાંચ ડિસેમ્બરથી તમને તમારી રાશિના સ્વામી દેવ ગુરુ બૃહસ્પતિનો પ્રભાવ જોવા મળશે, જે મિત્રો તમારું નસીબ બનાવી દેશે. તો મિત્રો, મીન રાશિના લોકો આ સમય આ સમયને ચાલે સમયને ચાલે કે બે હજાર છવ્વીસની મોટી સફળતા તમને પ્રાપ્ત થવા જઈ રહી છે. તમે સુખી જીવન જીવશો અને સંતાન સંબંધિત ખુશખબરી પ્રાપ્ત કરશો. સાથે જ મિત્રો, આ સમયે તમારા માટે સારી વાત એ છે એ રહેશે કે શનિનો પ્રભાવ પણ ગુરુના પ્રભાવ હેઠળ એક છત્રીની જેમ કામ કરશે.
મિત્રો, ગુરુ તમને આવી પ્રગતિ અપાવશે જેમાં ખુશીનો કોઈ પાર નહીં હોય. મિત્રો, સમાજમાં તમારી એક બહેતર છબી બનશે. રહેણી કહેણી અને પહેરવેશ બદલાશે. તમે નવા કપડાં અને વસ્ત્રો ખરીદશો. જેઓ મિત્રો કુંવારા છે તેમના વિવાહનો પણ સારો સમય છે. તમારું જીવન બદલાશે. મિત્રો, આ સમયે વિચારી વિચારીને કામ કરશો. અને મિત્રો, તમારા પર જ્યારે કોઈ પણ ઇલ્ઝામ લગાવવા ઈચ્છે છે તે પોતે બદનામ થઈ જશે. તો મિત્રો, ગુરુને મજબૂત કરવાના ઉપાયો. આ સમયે ગુરુને સારો રાખો, તે તમને સુખી જીવન આપશે. મિત્રો, ગુરુ તમારા જીવનમાં કોઈ પણ મોટી વસ્તુની કમી નહીં આવવા દે. તેથી મિત્રો, ગુરુને મજબૂત રાખો. જીવનમાં ખુશહાલી, પ્રસન્નતા અને ઉન્નતિ ગુરુ જ આપ અપાવશે. તો મિત્રો, ગુરુને મજબૂત કરવા માટે તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. ચલો એના વિશે પણ વાત કરી લઈએ. તો મિત્રો, ગુરુવારના દિવસે પીળા વસ્ત્રો અવશ્ય ધારણ કરો. આનાથી આંશિક રીતે ફરક પડશે, પણ કાંઈક તો ફરક પડે જ છે. પીળો પીળો પુખરાજ અથવા ટોપાજ ધારણ કરો. આ તમારા માટે ખૂબ જ શુભ છે. જો કે કુંડળી બતાવીને ધારણ કરવું ખૂબ સારું છે, પરંતુ તમે ધારણ કરી શકો છો, કારણ કે આ તમારા રાશિ સ્વામીને ખૂબ પ્રસન્ન કરે છે. ગુરુને મજબૂત કરવા માટે તમારે ગુરુવારના દિવસે ઓછામાં ઓછા એક કેળનો છોડ ઘરમાં લાવવો જોઈએ. મિત્રો, પહેલા ગુરુવારના દિવસે તેમાં થોડુંક પાણી નાખો. પાણીમાં થોડો ગોળ અને ચણાની દાળ ભેળવીને નાખો, વધુ સારું થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.